તાજેતરમાં જ શહેરના દાણાપીઠ વિસ્તારમાં જાહેરમાં એક વેપારી પર સામાન્ય બાબતે જીવલેણ હુમલો થયો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ ઘટનામાં તારીખ 30/3/2000ના રોજ દાણાપીઠમાં એક વેપારી પર જીવલેણ હુમલો કરાયો હતો. બાદમાં પોલીસે ભીનું સંકેલવાના પ્રયાસ કરીને માત્ર ચાર શખ્સો સામે ગુનો દાખલ કર્યો હતો. ત્યારે સીસીટીવી ફૂટેજમાં હુમલો કરતા છ વ્યક્તિઓ જોવા મળી રહ્યા છે. આ બાબતે પટેલ સમાજના અગ્રણીઓ દ્વારા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કર્યા બાદ સમગ્ર તપાસ અગાઉ સી ડિવિઝનના પીએસઆઈને સોંપવામાં આવી હતી, જેમાં ભીનું સંકેલાઈની ગંધ આવતા હવે ઘટનાની તપાસ સી ડિવિઝનના પીઆઈ ચલાવી રહ્યા છે. પરંતુ આ ઘટનાથી પોલીસની કાર્યવાહી સામે ચોક્કસથી પ્રશ્નાર્થો ઉઠી રહ્યા છે, કારણ કે આ ઘટનામાં બે વ્યક્તિઓના કયા કારણસર અને કોના કહેવાથી ધરપકડ કરવામાં આવી ન હતી તે એક ચર્ચાનો વિષય છે. પરંતુ બાદમાં પોલીસ દ્વારા ભીનું સંકેલું છે તે અંગે મીડિયામાં સમાચાર પ્રસારિત થતાં પોલીસ દ્વારા સીસીટીવીમાં દેખાઈ રહેલ સગીર સહિત છ વ્યક્તિની ધરપકડ કરી હતી, જેમાં માસાભાઈ ખોડાભાઈ કોતર, કલ્પેશભાઈ નાથાભાઈ કોતર, નરેશભાઈ નાથાભાઈ કોતર, હર્ષ પરેશભાઈ કુવાડિયા રહે તમામ કુંભારવાડા ગોકુળનગર, યશપાલસિંહ નરેન્દ્રસિંહ ચુડાસમા રહે એ ડિવિઝન પાછળ તેમજ એક સગીર સહિતની ધરપકડ કરીને ઇજાગ્રસ્તનું હોસ્પિટલમાં જઈને વિશેષ નિવેદન પણ લેવાયું હતું. આ સમગ્ર ઘટના અંગે કંઈક ખીચડી રંધાણી છે તે અંગે સમાચાર પ્રસારિત થતાં સી ડિવિઝન પોલીસ હરકતમાં આવી હતી અને જાહેરમાં ગુંડાની જેમ મારામારી કરતા તમામની ધરપકડ કરી હતી.